શું તમને પરવરનું શાક પસંદ નથી? તો આજે આપણે નવીન રીતે બનાવીશું પરવરનું શાક. આ શાક તમે ખાઈ લીધું એટલે પંજાબી શાક તો તમે ભૂલી જ જવાના છો, એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ચોમાસાની સિઝન છે એટલે પરવર તો ખૂબ મળે છે અને એકદમ ફ્રેશ મળે છે. તો આપણે અહીંયા 250 ગ્રામ પરવર લીધા છે, તેની છાલ હટાવીને આ રીતે સ્લાઇસમાં કટ કરી લે. જેટલી પરવર છે તેટલા જ સામે આપણે અહીંયા બટેકા લીધા છે. જો તમને બટેકા પસંદ ન હોય તો તમે એકલું પરવરનું શાક પણ બનાવી શકો છો. પરવરને આપણે તેલમાં સારી રીતે ફ્રાય કરી લેશું. સેમ પ્રોસેસથી આપણે બટેકાની ચિપ્સને પણ ફ્રાય કરી લેવાની છે. આ રીતે આપણે પરવર બટેકાને ફ્રાય કરીને શાક તૈયાર કરીશું. શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને જેને પરવર પસંદ નથી તેને તમે આ શાક ખવડાવશો એટલે તેનું તો ફેવરિટ સબ્જી બની જશે. જે તેલ બચેલું છે તેમાં જ આપણે વઘાર કરીશું. તો વઘારમાં આપણે અડધી ચમચી જીરું, તમાલપત્ર, સૂકા મરચાં, બે લવિંગ અને તજનો ટુકડો ઉમેરી દઈશું. એની સાથે ઝીણી સમારેલી ડુંગળી અને લસણ ઉમેરી દઈશું. ડુંગળી સારી રીતે સતળાઈ જાય પછી આપણે ટમેટા ઉમેરી દઈશું ઝીણા ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે અડધી ચમચી નમક ઉમેરી દઈશું. હવે બધી વસ્તુ સાથે મિક્સ કરી દઈશું. સૂકા મસાલામાં હળદર પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. પછી 1 મિનિટ માટે થવા દેશું. 1 મિનિટ પછી થોડું પાણી ઉમેરીને ગ્રેવીને થવા દેશું. ફરી મસાલામાં ગરમ મસાલો, કિચન કિંગ મસાલો અને થોડું શેકેલા જીરા પાવડર ઉમેરી દેશું અને ગ્રેવી જેટલી જોતી હોય તેટલું આપણે પાણી ઉમેરીને ગ્રેવીને આ રીતે એક બોઇલ આવે ત્યાં સુધી થવા દેશું. ગ્રેવીમાં બોઇલ આવી જાય પછી આપણે તળેલા પરવર બટેકા ઉમેરી દેશું. તો તૈયાર છે પરવર બટેકાનું નવીન.